નમસ્કાર મિત્રો, આપ સૌની અમારી GujjuGuruji YouTube ચેનલમાં સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ એકથી પાંચ પ્રથમ તબક્કો પૂરો થઈ ચૂક્યો, બીજા તબક્કાનો પણ પહેલો દિવસ પૂરો થઈ ચૂક્યો છે. ટૂંક સમયમાં છથી આઠની પણ જિલ્લા પસંદગી કરવામાં આવશે. સાથે સાથે દિવ્યાંગ સ્પેશિયલ ભરતી અને અન્ય માધ્યમની શાળા પસંદગીની તારીખ જાહેર થઈ ચૂકી છે. તો આવો આજના વિડીયોમાં આપણે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ એટલે કે તમામ વિદ્યાસહાયક કે જેઓ પ્રાથમિક ઉચ્ચ પ્રાથમિકમાં વિદ્યાસહાયક તરીકે નોકરી મેળવવાના છે તેવા તમામ ઉમેદવારો માટે શાળા અને સ્થળ પસંદગી વખતે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતોની વાત કરી લઈએ. જિલ્લામાં જ્યારે તમે શાળા અને સ્થળ પસંદગી માટે જાઓ છો ત્યારે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ? મિત્રો, સૌથી પહેલાં અહીં એક વાત જણાવી દઈએ કે તમે જિલ્લામાં શાળા મુજબ જગ્યા, શાળામાં હાજર થવા અંગેને જે કંઈ પ્રોસેસ છે તે તમામ બાબત માટે અમારા સ્ક્રીન ઉપર આપેલા નંબરથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. જિલ્લામાં જ્યારે શાળા પસંદગી એટલે કે સ્થળ પસંદગીમાં જાઓ ત્યારે સૌ પ્રથમ તો આપણને જે રાજ્યમાંથી ગાંધીનગરથી જિલ્લા પસંદગીનો ઓર્ડર મળ્યો છે તે ઓરિજિનલ ઓર્ડર સાથે રાખવો. બીજી બાબત કે ફોર્મ ભરતી વખતે જે આપણે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ છે, જે એક વખત તમે ગાંધીનગર વેરિફિકેશનમાં બતાવ્યા જ હતા, તે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જિલ્લામાં સાથે લઈ જવાના છે. મિત્રો, અહીંયા એક બાબત ખાસ યાદ રાખજો કે આ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમામ ડોક્યુમેન્ટ જિલ્લામાં છે એ જમા લઈ લેવામાં આવશે, એટલે તમે છે એ તમામ ડોક્યુમેન્ટની સારી એવી ક્વોલિટીની પીડીએફ અથવા તો એકથી વધુ ઝેરોક્સ કરાવી લો, જે ખૂબ અગત્યનું છે. કારણ કે એક વખત ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ જિલ્લામાં જમા થઈ જાય પછી શાળામાં હાજર થતી વખતે તમારે ઘણી બધી જગ્યાએ ઝેરોક્સનો ઉપયોગ કરવાનો આવશે. જેમ કે સર્વિસ બુક ભરતી વખતે, શાળામાં હાજર થતી વખતે શાળા, પછી તેની કેન્દ્રવર્તી કે પગાર શાળાની અને તાલુકા જિલ્લાની કોપી માટે ઝેરોક્સો જોડવાની થતી હોય તો આ તમામ ઝેરોક્સ માટે થઈ અને સારી ક્વોલિટીની પીડીએફ અથવા તો ઝેરોક્સ અગાઉથી કરાવી રાખો, તે ખૂબ અગત્યનું છે.
જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેની સાથે સાથે આપણે જે જાતિ ચકાસણીનું ફોર્મ હતું તે પણ સાથે લઈ જવું હિતાવહ છે, કારણ કે ગાંધીનગરથી તો એવું કહેવામાં આવ્યું હતું કે તમે જ્યારે શાળામાં હાજર થાઓ પછી જાતિ ચકાસણીનું ફોર્મ મંગાવવામાં આવશે, પરંતુ એવું બની શકે કે જિલ્લામાં આ જાતિ ચકાસણી અંગેનું જે ફોર્મ હતું તે માંગવામાં આવે તો આપણી પાસે હાજર હોય તો રજૂ કરી શકાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અગાઉ અમે જે જાતિ ચકાસણી અંગેના તમામ કેટેગરીના વિડીયો તેમજ જે શાળામાંથી વયપત્રકનો નમૂનો લેવાનો હતો એ અને પેઢીનામું બનાવવું પડે તો પેઢીનામા અંગેનો વિડીયો પણ વિસ્તૃત સમજૂતી સાથે મૂકેલો જ છે. તો આ હતી ઓરિજિનલ ડોક્યુમેન્ટની વાત. ઝેરોક્સ અથવા તો પીડીએફ ખાસ કરાવી લેજો. પછી ગાંધીનગરથી જે જિલ્લા ફાળવવામાં આવેલો છે, જિલ્લાની કુલ જગ્યા હોય એ પ્રમાણે ફરી વખત ત્યાં મેરિટ ક્રમ લગાવેલો જ હશે અને એ મેરિટ ક્રમ મુજબ જ્યારે તમારો વારો આવે ત્યારે તમને બોલાવવામાં આવે અંદર અને તમને તમારી પસંદગીની શાળા છે એ તમે પસંદ કરશો. હવે જ્યારે શાળા પસંદ થઈ ગયા બાદ તમારી શાળા પસંદગીની પ્રોસેસ વખતે તમારા ડોક્યુમેન્ટની ફરી વખત ચકાસણી કરવામાં આવે અને આ ડોક્યુમેન્ટ ઓરિજિનલ જ્યારે જમા લઈ લેવામાં આવે ત્યારે ત્યાં હાજર રહેલ અધિકારી, ખાસ કરીને જો કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીપીઓ સાહેબ હાજર હોય તો તેમના સહીવાળી ઓરિજિનલ એક પહોંચ આપવામાં આવે છે કે આટલા આટલા ડોક્યુમેન્ટ જમા કરાવેલા છે. આ પહોંચમાં એક નજર નાખી લેવી કે તમે જમા કરાવેલ તમામ ડોક્યુમેન્ટની વિગત એમાં છે કે નહીં. ભૂલથી એકાદું ડોક્યુમેન્ટ રહી જતું હોય તો જમા કરેલા ડોક્યુમેન્ટ ઓરિજિનલ પાછા લેતી વખતે ક્યારેક તકલીફ થાય. ઘણી વખત ઉતાવળમાં કોઈના પહોંચમાં સહી બાકી રહી ગઈ હોય તો આપણે સહી અચૂક ભૂલ્યા વગર તેમાં સહી લઈ લેવી. સહી કર્યા વગરની પહોંચ છે એ ડોક્યુમેન્ટ પરત લેતી વખતે માન્ય ગણવામાં આવે નહીં અને પાછળથી હેરાનગતિ થાય, એના કરતાં એક વખત શાંતિથી આ પહોંચ જોઈ લેવી. પહોંચ મેળવ્યા પછી તમે જ્યારે શાળા પસંદ કરો અને થોડાક સમય પછી કોમ્પ્યુટરાઇઝ તમને છે એ નોકરી માટેનો ઓર્ડર છે એ જિલ્લા પંચાયત દ્વારા અથવા તો નગર શિક્ષણ સમિતિ દ્વારા ડીપીઓ સાહેબની સહીવાળો અને અત્યાર સુધીમાં જે મળે છે તેમ તમારા ફોટાવાળો એક નિમણૂક હુકમ એટલે કે નિમણૂક ઓર્ડર આપવામાં આવે છે. આ નિમણૂક ઓર્ડર છે એ પણ ત્યાંથી સ્થળ છોડતા પહેલાં એમાં તમારું નામ, તમારી કેટેગરી, તમામ બાબતો છે એ ધ્યાનથી જોઈ લેવી. ઘણી વખત એવું બને કે કોમ્પ્યુટર ટાઈપમાં તમારો ડોક્યુમેન્ટ અંગ્રેજી હાથમાં હોય અને એના ઉપરથી ગુજરાતી નામ લખતા હોય તો ક્યારેક સરનેમમાં કે નામમાં થોડી ઘણી ભૂલ થવાની શક્યતા છે. જો આવું હોય તો તાત્કાલિક ધોરણે ત્યાંથી સુધારાવી લેવું અને પછી જ ત્યાંથી સ્થળ છોડવું. હવે ઓર્ડરવાળો ઓર્ડર જે છે એ પાસપોર્ટ સાઇઝના ફોટાવાળો હોવાથી પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રાખવા હિતાવહ છે. જો ઓનલાઈનમાંથી ડાયરેક્ટ સ્કેન થઈ અને ઓર્ડર આપે તો જરૂર ના પડે, પણ જો માંગવામાં આવે તો આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો આપી શકીએ. હવે અહીં એક વાત કે નોકરીનો જે ઓરિજિનલ ઓર્ડર છે એ બને તો તમારી પાસે રાખો. જ્યાં જ્યાં ઓર્ડરની જરૂર પડે ત્યાં ત્યાં એની ઝેરોક્સ આપો અને જેવો તમને નિમણૂક ઓર્ડર મળે એટલે એની મિનિમમ દસક કોપી કરાવી લો, કારણ કે ઓર્ડરની દરેક નકલ છે એ તમારે અનેક જગ્યાએ જરૂર પડશે. નોકરીએ લાગ્યા બાદ સર્વિસ બુક કે શાળામાં હાજર થવા, શાળામાંથી કેન્દ્રવર્તી કે પગાર શાળામાં, તાલુકામાં, જિલ્લામાં દરેક જગ્યાએ કોપી મોકલવાની હોવાથી એની જરૂર પડશે. અને ઓરિજિનલ ઓર્ડરની વાત કરીએ મિત્રો, તો આગળ જ્યારે તમને નવનું ઉચ્ચતર પગાર ધોરણ મળે અથવા તો જિલ્લા ફેર કરવાનો થાય ત્યારે ઓરિજિનલ ઓર્ડર એ અમુક જિલ્લામાં માગતા હોય છે. આમાંથી ઘણા બધા નિયમો મિત્રો જિલ્લા પ્રમાણે અલગ અલગ હોય છે. તમે એક્સ વાય ઝેડ જિલ્લામાં નોકરી કરતા હો અને તમારા પોતાના વતનના જિલ્લામાં જ્યારે બદલી કરાવો ત્યારે તે જિલ્લામાં કંઈક અલગ જ માગતા હોય. એટલે બને ત્યાં સુધી તમારો નિમણૂક હુકમ છે એ ફરજિયાત માંગવામાં ના આવે ત્યાં સુધી ઝેરોક્સ આપવાનો આગ્રહ રાખો, ઓરિજિનલ તમારી પાસે રાખો. કારણ કે આઠ દસ વર્ષ નોકરી કર્યા પછી આપણો ઓરિજિનલ હુકમ આપણને પરત ક્યાં છે એની પણ ખબર હોતી નથી. ઘણી વખત તાલુકા કે અન્ય શાળામાં આંતરિક બદલી કરાવી અને આપણે એક શાળામાંથી બીજી શાળામાં જતા હોઈએ અને ત્યારે મૂળ શાળામાંથી આપણો ઓર્ડર પરત મેળવવો મુશ્કેલ થઈ પડે છે. એટલે આ બાબત પણ ખાસ ધ્યાન રાખજો. હવે જ્યારે તમને ઓર્ડર મળી જાય છે ત્યારે અગાઉની ભરતીઓમાં કે નિમણૂક ઓર્ડર મળ્યાથી સાત દિવસમાં શાળામાં હાજર થવું. હવે સાત દિવસ માટે શાળામાં હાજર થવાનો સમય આપવામાં આવે છે. ઘણા બધા મિત્રો પોતાના વતન કરતાં બીજા જિલ્લામાં નોકરી મેળવતા હોય તો એમ થાય કે પહેલાં ઘરે જઈ સામાન સાથે આપણે શાળામાં હાજર થવાનું કરશું. પરંતુ મિત્રો બને ત્યાં સુધી જો તમારી પાસે શક્ય હોય તો નોકરી મળ્યા ઓર્ડર મળ્યા પછીના પહેલા દિવસે શાળામાં હાજર થવાનો આગ્રહ રાખો. કારણ કે જ્યાં વધારે શિક્ષકો હોય અને પછીથી વધનો પ્રશ્ન થતો હોય તેવી શાળામાં જે છેલ્લે નોકરીએ લાગેલા હોય તેને ઓવર સેટઅપનું પ્રશ્ન ઊભો થતો હોય અને જ્યારે તમે શાળામાં હાજર થાવ ત્યાંથી તમારી નોકરીની સિનિયોરિટી શરૂ થતી હોવાથી શક્ય હોય ત્યાં સુધી પહેલાં જ દિવસે હાજર થવાનો આગ્રહ રાખવો. ખૂબ જ અગત્યનો એક વિડીયો કે કેવી શાળા પસંદ કરવી. ઘણી વખત પ્રાથમિક શાળાની પસંદગીમાં મુશ્કેલી થતી હોય તો આ બાબતે અમે છે એ વિગતે એક સિક્કાની બંને બાજુ રજૂ કરી અને તમને શાળા પસંદગી અંગેની વાત આગળના વિડીયોમાં રજૂ કરશું. શાળામાં હાજર થયા બાદ શું પ્રોસેસ કરવી પડે જેનો પણ વિડીયો અમે આપ સમક્ષ મૂકશું. તો અમારી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.